નમસ્કાર. હમણાં જ ગુજરાત સરકારે એક ખૂબ મહત્ત્વપૂર્ણ નિર્ણય છે એ લીધેલો છે, જે રેશનકાર્ડ ધારકો જે છે એના માટે એક ખુશખબરી કહી શકીએ, કારણ કે હવે ચાર મહિનાનું રેશન એક સાથે છે એ મળવાપાત્ર છે. તો આ ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો માટે આ એક ખુશખબરી ગણી શકાય. મિત્રો, ગુજરાત સરકારે એવા લોકો માટે ખાસ વ્યવસ્થા કરી કે જેમની પાસે રેશનકાર્ડ છે અને જેઓ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવે છે. સરકાર એ વિચારી રહી છે કે ચોમાસામાં ઘણા લોકોને મુશ્કેલી પડી શકે, કેમ કે વરસાદના કારણે અવર જવરમાં તકલીફ થવી અથવા કામકાજ ન મળવું. આથી સરકારે નક્કી કર્યું કે આવા રાશનકાર્ડ ધરાવતા લોકોને મે અને જૂન મહિનામાં જ ચાર મહિનાનું અનાજ એકસાથે આપી દેવામાં આવશે. આનો મતલબ એ છે કે તમને મે મહિનામાં એકસાથે ચાર મહિનાનું, એટલે કે મે મહિનામાં અને જૂન મહિનાનો જથ્થો તો મળશે જ, આ સાથે સાથે જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો જથ્થો પણ અત્યારે જ મળી જશે. એટલે મે અને જૂનની અંદર તમને જુલાઈ અને ઓગસ્ટનો જથ્થો છે એ મળવાપાત્ર. તમને એવું થતું હશે કે આનો આવું સરકારે શા માટે નિર્ણય, તો એનો એક ફાયદો છે કે ચોમાસા દરમિયાન જો તમને અનાજ લેવા માટે રાશનની દુકાને જવામાં તકલીફ પડે તો પણ તમારી પાસે પહેલેથી જ પૂરતો જથ્થો હશે તો વારંવાર દુકાને જવાની જરૂર નહીં પડે. અને જે લોકો મે મહિનામાં રેશન લેવા જશે તેમને મે અને જૂન મહિનાનું અનાજ મળશે, અને જે લોકો જૂન મહિનામાં લેવા જશે તેમને જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું અનાજ મળશે. તો આ રીતે ચાર મહિનાનું અનાજ છે એકી સાથે મળશે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર જે નવી તુવેર દાળ મોકલી છે તે પણ ગુજરાત સરકાર સસ્તા અનાજની દુકાનો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે, એટલે કે તુવેર દાળ પણ મળવાપાત્ર છે. તો આનું કહેવું એવું છે કે બધું ખૂબ સારી રીતે લોકોને મળી રહેશે, જેથી મે અને જૂન મહિનામાં રેશનકાર્ડ ધારકોને ચાર મહિનાનું અનાજ લેવામાં કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે. આ ઉપરાંત આખો એક ચાર્ટ આપવામાં આવેલો છે કે કઈ કઈ રીતે તમને એનું આખું છે આયોજન થયેલું છે, એની પણ આપણે વિગતવાર ચર્ચા છે એ કરવી જોઈએ. તમે આ પ્રમાણે જોયું છે તો સોળ પાંચના એક દિવ્ય ભાસ્કરમાં રાષ્ટ્રીય અન્ન અન્ન સલામતી જે બાબતો જે છે તો એ આખી માહિતી છે એ આખો ચાર્ટ રૂપે છે એ આપણી સમક્ષ મૂકેલી હતી.
તમે જોઈ શકો કે એનએફએસ એ હેઠળ જે સત્યોતેર લાખથી વધુ રેશનકાર્ડ ધારકો છે એવા કુટુંબોને ત્રણ પોઈન્ટ એકોતેર કરોડ જનસંખ્યાને છે આ મળશે. મે માસમાં મે અને જૂન બે હજાર પચીસ મહિનાનું વિતરણ તારીખ એકત્રીસ પાંચ બે હજાર સુધી ચાલુ રહેશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત જે કાંઈ વિનામૂલ્યે વિતરણની યોજના છે એ કેટેગરી પ્રમાણેની આખી માહિતી છે અહીં આપેલી છે. આ ઉપરાંત જૂન બે હજાર પચીસમાં ઘઉં અને ચોખા પણ વિનામૂલ્યે આપવામાં આવશે. મે મહિના સરકાર ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધી યોજના પણ છે. તો આવી અગત્યની બધી જ માહિતી છે એ અહીં દર્શાવેલી છે, જે તમે વિડીયોમાં છે જોઈ શકો છો. તો આ રીતે તમને બે માસનું અનાજ છે એ મળવાપાત્ર રહેશે, જેથી કરીને એનો લાભ છે એ દરેક રેશન કાર્ડ ધારકોને છે મળી રહે. તો આ એક માહિતી તમારા સુધી.